મોદીજીના નેતૃત્વમાં દેશ ઔદ્યોગિક રીતે પ્રગતિ કરી છે છેલ્લા એક દશકની અંદર સેક્ટર સેક્ટરની અંદર ઓગણીસ ટકાના દરે એમ્પ્લોયમેન્ટ જનરેશન થઈ રહ્યું છે એવી જ રીતે મેન્યુફેક્ચરિંગ સેક્ટર અને સર્વિસ સેક્ટર એમાં પણ ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ સેક્ટરની વાત કરીએ તો દેશની અંદર છેલ્લા એક દશકની અંદર પંદર ટકાના દર થી એમ્પ્લોયમેન્ટ જનરેશન થઈ રહ્યું છે જે પહેલાના દશકની અંદર માત્ર નવ ટકા હતું એવી જ રીતે સર્વિસ સેક્ટરની અંદર અત્યારે એમ્પ્લોયમેન્ટ જનરેશન નું નિર્માણ છત્રીસ ટકા જેવું થઈ રહ્યું એટલે કે છેલ્લા એક દશકની અંદર અનએમ્પ્લોયમેન્ટ રેટ નો દર એ છ ટકાથી ઘટી અને ત્રણ પોઈન્ટ બે ટકા સુધી પહોંચ્યો છે એટલે કે દેશના યુવાઓને રોજગારી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મળી રહી છે સર્વિસ સેક્ટર દ્વારા મળી રહી છે અને કૃષિ સેક્ટરની અંદર મળી રહી છે એ વિકસિત ભારત માટે એક અગત્યનું ઇન્ડિકેશન છે એમએસએમઇ ઉદ્યોગ દેશની અંદર એક ગતિથી આગળ વધી રહ્યો છે ગયા અઠવાડિયે પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં કેબિનેટની મિટિંગ થઈ આ મિટિંગની અંદર સાડા ત્રણ કરોડ નવી જોબ નિર્માણ માટે થઈને એક લાખ કરોડના ખર્ચે એમ્પ્લોયમેન્ટ લિંક નો પ્રારંભ કરવામાં આવ્યો એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટિવ આપણે પીએલઆઈ નું નામ તો સાંભળ્યું હતું પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ પરંતુ મોદીજીએ એ employment link incentive એટલે કે કોઈ નાનું MSME નું unit હોય એમાં પચાસ લોકોને નોકરી મળી હોય એ વધારા ની પાંચ અથવા તો એનાથી વધારે નોકરી ઊભી કરે તો એને ત્રણ હજાર રૂપિયા પ્રતિ નોકરી દીઠ આપવામાં આવશે દર મહિને ત્રણ હજાર રૂપિયા એવી રીતે કોઈને નવી નોકરી મળે તો એને સાડા સાત રૂપિયા છ મહિનામાં એક વખત મહિનામાં ફરીને એક વખત એવું કરીને પંદર રૂપિયા આપવામાં આવશે વીસ યુનિટ હોય એને એક બે કર્મચારી ક્યારેક ઉમેરવા હોય પરંતુ નાની કંપની હોય અથવા તો નાનો રોજગાર હોય તો એ જલ્દીથી ઉમેરી ન શકે પરંતુ એને સરકારનો સહયોગ મળી જાય બે લોકોને વધારે વ્યક્તિઓને નોકરી આપી શકે એટલે કે નોકરીઓના નિર્માણ માટે થઈને આગામી આગામી દિવસોની અંદર અંદર એટલે કે વર્ષની કરોડ નોકરીઓ થાય એના માટે એક લાખ કરોડ રૂપિયા એક પેકેજ ના રૂપમાં એક એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટીવના રૂપમાં પ્રધાનમંત્રીજી ગત કેબિનેટ મિટિંગની અંદર નિર્ણય કરી અને રોજગારીમાં વધારો થાય એમએસએમ જેવો ઉદ્યોગ વિકસે એના માટે થઈને પ્રયાસ કરે